ભરૂચ તાલુકાના અમલેશ્વર ગામ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા વાગરા વિધાનસભામાં સમાવિષ્ટ ભાડભૂત જિલ્લા પંચાયતના કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં અમલેશ્વર સહિત આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સંમેલનમાં ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, લોકસભાના સંયોજક યોગેશ પટેલ, પ્રભારી અશોક પટેલ સહિતના આગેવાનો અને હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
મોદી સાહેબે કહ્યું વિધાનસભાની અંદર કે મિત્રો, 24 કલાક લાઇટ તમને મળી જશે. ત્યારે વિપક્ષના નેતા અમરસિંહભાઈએ કીધું કે મોદીજી નામુમકિન છે, પણ મોદી સાહેબે કહ્યું કે હું 7 મહિનામાં 24 કલાક લાઇટ હર ઘર ભારત Gujarat માં હું કરીને બતાવીશ. અને બન્યું એવું કે 4 મહિનાની અંદર એક એક ગામ પર 24 કલાક લાઇટ રહે, દીકરા દીકરી જમતા હોય લાઇટ જતી રહે એવું બનેલું નથી.